જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં મંગળબજાર સહિતના બજારો સજ્જડ બંધ રહ્યા હતા. વેપારીઓ દ્વારા બંધ પાડી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડી રહ્યા છે. આતંકવાદીઓએ નિર્દોષ નાગરિકોની હત્યા કરી નાખી હતી, જેના કારણે દેશભરમાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. શ્રદ્ધાંજલિ અને વિરોધના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરના મંગળ બજારમાં વેપારીઓએ આજે સ્વયંભૂ બંધ પાડી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજરોજ મંગળ બજાર વેપારી મહાજન મંડળ પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, મુનશી ખાંચા એસોસિએશન, પદ્માવતી શોપિંગ સેન્ટર, વાસણ બજાર, કલા મંદિરનો ખાંચો અને સમગ્ર લારી પથારા એસોસિએશન જે ચાર દરવાજા વિસ્તારની અંદર છે, એમના દ્વારા સખત બંધ પાડવાની અંદર આવ્યો છે. આ બંધનું મુખ્ય કારણ એ હતું કે પહેલગાંવ ખાતે જે પાકિસ્તાન દ્વારા આતંકવાદી હુમલો કરવાની અંદર આવ્યો, જેની અંદર આપણા સનાતની ભાઈઓને ધર્મ પૂછી પૂછીને એમને ગોળી મારવાની અંદર આવી, એના વિરોધની અંદર અને આપણા જે ભારત દેશના નાગરિકો જે શહીદ થયા છે એમને એક શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજરોજ આ બંધ પાડવાની અંદર આવ્યો છે. સાથે સાથે આ તમામ વેપારી મિત્રોની આજે આઠસોથી વધારે વેપારી મિત્રો, ચારસોથી વધારે પથારા એસોસિએશનના મિત્રો એક સાથે જોડાયા છે અને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અપીલ કરે છે કે ઘણીવાર પાકિસ્તાન સાથે પહેલા યુદ્ધ થયું છે ને દર હર હંમેશ ભારતનો જ વિજય થયો છે, પણ આ વખતે ફરીથી યુદ્ધ કરવાની અંદર આવે અને આ વખતે દુનિયાના નકશા ઉપરથી પાકિસ્તાનનું નામો નિશાન મિટાઈ દેવાની અંદર આવે એવી અમારા સર્વે વેપારી મિત્રોની અપીલ છે અને સાથે સમર્થન છે સરકારને કે જ્યારે પણ અમારા વેપારી મિત્રોની જરૂર પડશે ત્યારે અમે તન મન ધનથી સરકારની સાથે ઊભા રહીશું અને ખભેથી ખભા મિલાઈને આ પાકિસ્તાનની સામે લડીશું. એક સમય હતો કે જે વખતે મંગળ બજાર સોમવારના દિવસે બંધ રહેતું હતું. આજે ખાલી મંગળ બજારનું એક દિવસનું જે ટર્નઓવર છે ને એ સાતથી નવ કરોડની વચ્ચે થાય છે. આ સોમવારના દિવસે કદાચ બે પાંચ દુકાનો બંધ રહેતી હશે, પણ સાથે સાથે જ એટલી લારી પથારાવાળા વધારે લાગી જાય છે. ઘણા બધાને એવું છે કે ભાઈ આ સોમવાર છે, આજે તો બંધ હોય છે. હવે એવો કોઈ દિવસ રહ્યો નથી. મંગળ બજાર ચોવીસે કલાક અઠવાડિયાના ચાલુ એ ચાલુ હોય, ચોવીસ કલાક તો નહીં પણ આખું અઠવાડિયું ચાલુ રહે છે ને સોમવારે પણ બધી જ દુકાનો ખુલી રહે છે.
પહેલાં તો એક એ કે શ્રદ્ધાંજલિ સ્વરૂપે સ્વરૂપે જે આપણે પહેલગામમાં આપણા નિર્દોષ માણસોને ખોટી રીતે જે મારવામાં આવ્યા છે આતંકવાદી દ્વારા હુમલો કરીને, અને તેના વિરોધમાં આજે અમે મંગળ બજાર, મુનશી ખાંચા, મંગળ બજાર પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, પદ્માવતી શોપિંગ સેન્ટર અને મુનશી ખાંચા અને વાસણ બજાર, આ બધું અમે એક બંધ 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 એના આપેલું છે અને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજે બંધ રાખેલ છે. આ ખૂબ જ દુર્ઘટના છે અને આપણે આપણને દુઃખ થાય છે આનાથી કે ભાઈ આપણા જ વ્યક્તિઓ આજે કાશ્મીરમાં જઈ અને જે ત્યાંની આર્થિક સ્થિતિ સુધારવા માંગે છે આપણા પ્રવાસીઓ, અને ત્યાં આગળ આપણા પ્રવાસીઓ પર આવો હુમલો થાય છે તો એ ખૂબ જ દુઃખની વાત છે અને આનો જવાબ મોદી સાહેબ ખૂબ જ કડક રીતે આપશે એવી અમને આશા છે.